શનિ, રવિ અને પછી સોમવારે જન્માષ્ટમીની રજા આવતા જ ગુજરાતીઓને વધુ એક લોંગ વીકેન્ડ મળી ગયો છે. વળી રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તો પાંચ દિવસનું મિની વેકેશન પડી ગયું છે. ગુજરાતના ચાર મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ આ લોંગ વીકેન્ડમાં ફરવા નીકળી ગયા છે. લોકલ ડેસ્ટિનેશનમાં દમણ, લોનાવાલા, મહાબળેશ્વર અને સાપુતારા ગુજરાતીઓના હોટ ફેવરેટ છે. જ્યારે વિદેશી ટૂરમાં દુબઈ, મલેશિયા, થાઇલેન્ડની પસંદગી કરવામાં આવી છે. ત્રણથી દસ દિવસ સુધીના ટૂર પેકેજ લોકોએ લીધા છે. તો ગુજરાતીઓમાં તો ગોવા હોટ ફેવરેટ છે.
આપણા ગુજરાતીઓમાં ઓલમોસ્ટ ત્રણસો પાસઠ દિવસ ચાલે એવો સેક્ટર કહી શકાય. એટલે ગોવા હંમેશાની જેમ અત્યારે હોટ ફેવરિટ છે. ઉપરાંત મહારાષ્ટ્રની આ વખતે ક્વેરીઝ જાજી છે.
વિદેશના આ સિઝનના પ્લેસમાં વાત કરીએ ને તો આ સિઝનમાં વિદેશમાં સિંગાપોર, મલેશિયા અને થાઈલેન્ડ ઉપર આ વર્ષે વધારે ફોકસ રહ્યું છે. બાકી most of Thailand, Singapore, Vietnam, Dubai, બાલી આ અને સિંગાપોર, મલેશિયા, આ આટલા પ્લેસીસ છે જે લોકો વધારે પ્રિફર કરતા હોય છે આઉટ ઓફ કન્ટ્રી જવાના.
અત્યારે વરસાદની સિઝન છે એટલે માથેરાન, મહાબલેશ્વર, લોનાવાલા, ગોવા અને રાજસ્થાન બી પ્રિફર કરી રહ્યા છે. ઉદયપુર, કુંભલગઢ જેવી સ્થળો એ લોકો ફરવા માટેનું શોર્ટ વેકેશન પ્લાનિંગ વધારે છે આ વખતે.
ઉલ્લેખનીય છે કે વરસાદી માહોલ અને વાયનાડની ઘટનાને કારણે હિમાચલ કે ઉત્તરાખંડ તરફ જવાનું લોકો ટાળી રહ્યા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.